જાહેર થશે તો રાત્રે પોલીસ નો બળ ઉપયોગ કરાવડાવી અને એ સભાનું મતલબ કે જે ભગવાન શ્રી રામ નું નામ લેતા હતા ત્યાંથી એમને ઢળીને ગાડી લઈ ગયા બે દિવસ પછી હળદળમાં સભા માટે પરવાનગી માંગી તો પરવાનગી ન આપી અને પછી જે કામ કર્યું પોલીસે અને જે ભાજપે કરાવડાવ્યું એ ગુજરાતની જનતાએ જોયું પછી જ્યારે સુદામણા ખાતે એવું કહેવામાં આવ્યું કે ગુજરાતના ખેડૂતો માટે મહાપંચાયતનું આયોજન થાય છે અને પચાસ હજારથી વધારે ખેડૂતો ભેગા થયા ને તો આ ભાજપના પેટમાં તેલ રેડાયું એને ખબર પડી જેમ હમણાં એક વડીલે આપણને કીધું કે સત્યાવીસ તો હજી બહુ દૂર છે એની પહેલાં જ કામ કાઢી નાખવું છે એટલે કે આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકામાં જ ફેરવી રાખવાનું છે એ એને ખબર પડી ગઈ છે એટલે છેલ્લા બે દિવસથી ગુજરાતના દરેક મીડિયામાં અને દરેક જેટલી પણ સરકારી તંત્ર છે ત્યાં એક જ વાત ચલાવે છે કે ખેડૂતોના રાહત માટે દો હજાર જાહેર કર્યું દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે એને ખબર પડે કે વિઘે પાંત્રીસો વીસ રૂપિયા આવે આમાં અમારા પશુનો ભૂકોય ભૂકો નો થાય તારા પાંત્રીસો દસ હજાર કરોડની વાતો કરો છો ને એ હવે ખેડૂત સમજણ થઈ ગયા છે પ્રશ્ન એ છે કે એકતાનો મૂળ મુદ્દો જે છે એ એકતાનો છે કોઈ પણ નેતા અહીંયા સ્ટેજ ઉપર જેટલા પણ નેતાઓ બેઠા છે આ નેતાઓ એ કોઈ કોમના નેતા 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 નથી આ કામના છે અને જેથી ગુજરાતની જનતા ગુજરાતની જનતા ઓળખતી થઈ જશે કે આ નેતા કોઈ કોમના નહીં પણ કામના છે સાહેબ સત્તા પરિવર્તન થશે અને જે સપનું આપણે ગુજરાતને સમૃદ્ધ બનાવવા માટેનું જોયું છે એ આપણી હયાતીમાં આપણે જોઈન જશું ખાલી બસ નાનકડો એક શબ્દ ફેરફાર કરવાનો છે કે નેતા કોમનો નહીં નેતા કામનો હોય હેમંતભાઈ સોળ કિલોમીટર હાલતા હોય અને બત્રીસ કરોડના રોડ મંજૂર થતા હોય તો બીજા ભાજપના એકસો ને બાંસઠ ધારાસભ્ય છે એના વિસ્તારમાં રોડ ખરાબ નથી ભાઈ અરે હાલવાનું તો દૂરની વાત છે એક મોઢામાંથી શબ્દ બોલવા તૈયાર નથી અને બીજું કે આપણે વારે ઘડીએ વાત કરીએ છીએ કે ખેડૂત બરબાદ થઈ ગયા ખેડૂત જીવા જેવા નથી રહ્યા ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે પણ એને સિસ્ટમ એવી ડેવલપ કરી છે હું ખેડૂતનો દીકરો છું મારા બાપાએ પેટે પાટરા બાંધીને મને ભણાવ્યો આજે ભણ્યા તો મારા ઘરમાંથી ગરીબી દૂર થઈ હવે બધા ઘણા માટે મને મારા બાપાએ આથી બાવી વર્ષ પહેલા ગાંધીનગર મોકલેલા બધા નથી મોકલી આપતા મારા દાદાના સમયમાં અમારા ગામમાં દીકરીઓ હાથ ધોરણ નહોતી ભણી શકતી કેમ કે સ્કૂલ જ નહોતી મારા બાપાના સમયમાં નહોતું અને આજે મારી બે ને હાથ જ ધોરણ ભણી છે આઝાદીના વર્ષ પછી ખેડૂતનો દીકરો દીકરી ભણીને સક્ષમ થાય એના ઘર ગરીબી દૂર થાય એના માટે શાળાનો રસ્તો બંધ કરી દીધો સરકારી શાળાઓ પાંચ થી વધારે બંધ કરી છે પછી આપણા ઘરમાં નાની મોટી કઈ માંદગી આવે તો પ્રાઇવેટ દવાખાના સિવાય કોઈ વિકલ્પ નથી એક નાનકડું ગામ હોય ને પાંચ પ્રાઇવેટ દવાખાના હોય

આ દરેક પરિસ્થિતિનો એક વિકલ્પ એક જવાબ છે તમારો મત અને તમારી એકતા જે દિવસે ગુજરાતની જનતા પોતાની મતની તાકાત સમજી જાય અને એક વખત આમને બદલો કરીને દેખાડી દઈએ તો પાંચ વર્ષ તમે જો ગુજરાત કેવું બને છે સાહેબ દિલ્હીમાં ચાર લાખ ચાર લાખ બાળકો પ્રાઇવેટ નોકરી મૂકી અને સરકારી શાળામાં ભણવા એવા ચાર લાખ લોકો પંજાબમાં આપણે બે હજાર બાવીસમાં જયારે ચૂંટણી હતી ત્યારે પંજાબમાં હતી

આપણા વિસ્તારમાં સરપંચ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત વિધાનસભા સાંસદ આ બધું ભાજપના હાથમાં છે દ્વારકા અમદાવાદ વચ્ચે એક નવી રેલગાડી શરૂ કરી છે વંદે ભારત આ વંદે ભારતને ને માં સ્ટોપ નથી જો ખંભાળિયાને ને સ્ટોપ મળે તો આજુબાજુની છ લાખ લોકોને અવર જવર સરળતા રહીએ

માટે સતત લડનાર અને જ્યા તાનાશાહી ભાજપ સરકારે જેમને જેલમાં પણ મોકલ્યા હતા એવા